આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા પણ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોંગી આગેવાનોએ આઝાદી પહેલા અને આઝાદી બાદ સરદાર પટેલે દેશ માટે આપેલા યોગદાનને આજના દિવસે યાદ કરીને તેમાંથી પ્રેરણા લેવા યુવાનોને અનુરોધ કર્યો હતો.
માનનીય ભારતના જે લોખંડી પુરુષ ગણાયા અને અખંડ ભારતનો જેણે નારો લગાવ્યો એવા સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિએ સમગ્ર કચ્છ જિલ્લાની કોંગ્રેસ આજે હારારોપણ કરી અને એક એવું ગૌરવ અનુભવી રહી છે કે ભારત દેશનું જે જ્યારે રાજાશાહી પૂર્ણ થવાના આરે આવી અને લોકશાહી શરૂઆત થઈ ત્યારે આ વ્યક્તિએ જે આ ભારત દેશ માટે જે યોગદાન આપી અને તમામ રજવાડાઓને એક તરફ રાખી અને લોકશાહીની સ્થાપના કરી અને અખંડ ભારત બનાવ્યું, એમાં મહત્ત્વનું યોગદાન એ માનનીય સરદાર વલ્લભભાઈ પટેલનો રહ્યો છે. જ્યારે વાત કરું તો અમે કોંગ્રેસના તમામ કાર્યકરોને, તમામ સમગ્ર દેશની કોંગ્રેસ ગૌરવ લઈ રહી છે કે અમારા એ કોંગ્રેસના પણ પ્રમુખ હતા, એટલે અમને અતિ વિશેષ ગૌરવ હોય કે અમારા પક્ષના એક કાર્યકરે સમગ્ર દેશને આજે અખંડ બનાવ્યો. આજે જે લોકશાહીના ફળ જે આ ભારતની પ્રજા ચાખી રહી છે એ આ વ્યક્તિને મોટો એમાં યશ ગણાય છે. આજની સરકાર જે ગુજરાત રાજ્યમાં જે ગાય માતાના નામે, મોંઘવારીના નામે, જ્ઞાતિવાદના નામે અને જે સત્તા મેળવી છે એ કંઈ નથી કરી શકતા, ત્યારે ભારતની અંદર આવા સ્વપ્નદ્રષ્ટાઓએ જે આ અખંડિત ભારત બનાવ્યું અને આ જે ભારતની આજે વિકાસશીલની જે ગતિ છે અને જેના ઉપર એ લોકો ફક્ત કલરકામ કરી રહ્યા છે, એ આ સરદાર વલ્લભભાઈ પટેલને યશ છે. અને સમગ્ર કચ્છ જિલ્લાની કોંગ્રેસ, ગુજરાત રાજ્ય અને ભારત દેશની કોંગ્રેસ આ ગૌરવ અનુભવી રહી છે. અને સમગ્ર કોંગ્રેસ પરિવાર આજે હારારોપણ કરવા અમારા જિલ્લાના મહામંત્રી શ્રી રામદેવસિંહજી, દેવેન્દ્રસિંહજી, ગનીભાઈ, રજાકભાઈ, અમારા કાઉન્સિલરો મુસ્તાકભાઈ, તમામે તમામ કાર્યકરો અહીંયા ભુજમાં ઉપસ્થિત થઈ અને હારારોપણમાં સહભાગી બન્યા છે.